સમાચાર મળી રહ્યા છે, ભૂમાફિયા ભંવરલાલ ગૌડ વિરુદ્ધ કરજણ પોલીસે ગુનો દાખલ કર્યો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના છંછવા ગામ આવેલ જમીનમાં ભંવરલાલ ગોડે પોતે ખેડૂત ખાતેદાર હોવાની બનાવટી સહી સિક્કાવાળું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર દ્વારા કરાયેલી તપાસમાં આ ઠગના કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને તેના વિરુદ્ધ મામલતદાર દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં રહેતા ભૂમાફિયા ભંવરલાલ લક્ષ્મીનારાયણ ગોડ પોતે ખેડૂત ન હોવા છતાં છંછવા ગામની સીમમાં આવેલી બેલીમ મંગલભાઈ ઉર્ફે મોહમ્મદભાઈ મોજમભાઈની જમીન વર્ષ ઓગણીસો ને નવ્વાણુંમાં રજિસ્ટર વેચાણ દસ્તાવેજથી રાખી હતી. વર્ષ બે હજારમાં ભંવરલાલે ખાતેદાર હોવાના પુરાવા રજૂ કર્યા હતા, જેની કરજણ સર્કલ ઓફિસરે નોંધ કરી હતી. જેથી મામલતદારે ખોટા ખાતેદારના પુરાવા રજૂ કરી ભંવરલાલ ગોડને નોટિસ આપી કાર્યવાહી કરી હતી. તે દરમિયાન તેઓએ આજોડમાં ખેડૂત ખાતેદારો અને જમીન પણ ધરાવતા હતા, જે જમીન એક્સપ્રેસ વે માટેના સંપાદન થઈ હતી, જેનો એવોર્ડ પણ રજૂ કરવામાં આવ્યો હતો. અઢાર નવેમ્બરના રોજ વિરુદ્ધ ખોટું ખેડૂત પ્રમાણપત્ર રજૂ કર્યું હોવાની કલેક્ટરમાં રજૂઆત કરાઈ હતી, જેની તપાસ મામલતદાર દ્વારા કરવામાં આવી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે આજોડ ગામના જમીનમાં મહાશંકરભાઈ ઈચ્છારામ પંડ્યાનું નામ ખાતેદાર તરીકે દર્શાવ્યું હતું, જ્યારે ભંવરલાલ ગોડનો નામનો કોઈ ઉલ્લેખ નથી. જેની મામલતદાર દ્વારા સુનાવણી કરાતા ગોડ દ્વારા રજૂ કરાયેલું ખેડૂત હોવાનું પ્રમાણપત્ર બનાવટી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી કલેક્ટર દ્વારા દસ ડિસેમ્બરના રોજ ભંવરલાલ ગોડ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટેનો હુકમ કર્યો હતો. જેથી કરજણ તાલુકા મામલતદાર દિનેશ કુમાર ફલજીભાઈ પટેલ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ભંવરલાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. Bureau report Gulzar Diwan, news today.
આજ બપોરનો ટાઈમમાં આપના એક કરજણ મામલતદારશ્રી તરફથી કરજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા. તો આ મામલતદારશ્રીનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભંવરલાલ ગૌર એમાં આરોપી તરીકે છે. હાલ એ કરજણ પોલીસ સ્ટેશનની પૂછપરછ ચાલુ છે. વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ધારાસભ્ય કોઈ પત્ર પત્ર લખ્યો હતો એવી કોઈ વાત?
એ વાત ડિટેલ કદાચ આ રિપોર્ટમાં હશે, બટ મારા અત્યારે એફઆઈઆરનું ડિટેલ અવલોકન બાકી છે, ચૂંકિ આજે મેં આપ જે વાત કરી, મેં ઇન્સ્પેક્શનમાં થોડા ગોઠવતા મને બસ એટલું શોર્ટ માહિતી કરજણ પોલીસ તરફથી મળી હતી એ જે મેં આપને સમક્ષ રજૂ કર્યા.
એટલે સર, કોઈ પ્રભુ સોલંકી કરીને એની કઈ પૂછપરછ કે ધરપકડ થઈ છે ખરી?
એ અગર એમાં વધુ ડિટેલ મેં આપને થોડી વાર પછી કહી શકું છું, બટ હાલના તબક્કે એટલું જરૂર છે કે ભંવરલાલ ગૌરની કરજણ પોલીસની પૂછપરછ ચાલુ છે અને જે સંયોગિક પુરાવા અને દસ્તાવેજી પુરાવા મામલતદાર રિપોર્ટમાં પણ હશે અને જે એમની પૂછપરછમાં બહાર આવશે એની આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કારણ કે કરજણ પોલીસ પોલીસ સ્ટેશનમાં.